દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ભગત આ પીવાનું બંધ કરતા નહીં ભાઈ, બાંધ જેવા જો કાર્ય ના હોય ને તો આટલો વખત મારું મન રાખીને એડો અંગાત.
વાત તો સાચી છે ભાઈ. આ તો તમારું મોં રાખ્યું અને સગલાનું મોં રાખવું, નકર હું કદી અંગાત જ ના આવું તમારા.
લેટજો કાકા, હેડીએ હેડજો તેરવા.
મન તો રાખવું જ પડે ભગત. નો
કે ભાઈ યાર હું એનું નહીં એમાં.
છે સરપંચ
હા આઈએ.
સરપંચ જતા રહ્યા તો
પેલો મગન તો ના પર આપવાનું તાન.
હા અલે ખોલભે કરી જો અને
એ કામ કરજો, એ મગન પછી સાઈન કરશું, પેલા વાળું કામ કરો.
અરે એક તો સરપંચ જતા રે પાછા
સરપંચ તો મીટિંગમાં જાય સગનલાલ ના નતા પાડતા.
નહીં આવી તે.
એ એ બધું જવા દો. પેલા વાના બોલી કરો અને બોધો વાના પીતો ના આવી.
કાકા તમારે ના તો પાડી છે, લાયા ચેલી નહીં પીવું તો નહીં પીવું.
આ બધા તું તો બધા
વાહ
જો પીધો ને કારો આ ગરબોરો તૂટી જવા રાખજે.
બાબુલાલ બેહો તમે ઉભો થા. ઓકે, આજ તે કદાચ અંગાત થવું, પણ જો કદી પીધો ને ત્યાં ઘેર આવી મહિના શો રાખજે.
ના પીવું કાકા.
ઓહો હો રાખજે પાછો.
પીતો હશું કાકા.
એ ભગત,
ભગત સમજાય જો ને સમજાય.
સમજાય તો ના પાડો નહીં પીવું કે
મારા આબુ પડશે ને અંગાત.
તારું કે હું હોલીએ ચલાવવાનું તને કાન.
અલ્યા તું ઈકડ આય ને તો પેલા તારા હારો શંભુજી રે ને તને બોધીને મારજી.
આબુ પડે મારા અંગાત તો કાકા. અંગાત આવ્યા વગર તો ના ચાલે.
અલ્યા ભાઈ તું ઘેર રે ને, તાર બાયડી લઈને આવીએ છીએ અમે કોઈ.
તું ચિંતા ના કરે, એ કે નહીં કો તાર જોન લઈને જવાની વાત કરી છે, એ કે આબુ છે.
પણ પહેરવા આવ્યો તો અંગાત તો આબુ જ પડે તેરવા.
એટલે હા ઘેર એને બખાડો કર્યો કે લે.
હું તો કઉ છું હંગાત લઈ જઈએ પણ બોલી ને એ બધું તારે હોભળવું પડશે.
કશો વાંધો નહીં, ઊંધું ગાલીને બેસી રહ્યો ભાઈ.
જો મોઢામાં એવા જ નીકળ્યો ને તો દોત તારા પાડી નાખ્યો. હું
કશું ના બોલું ઈકન તો. બે બરાબર બે લાપડો મેલ્યો ખાવી પડશે તારા પછી.
હું કહું ખબર, હું કહું તમે તૈયાર થઈ જાઓ, હું આવું તૈયાર થઈને ફોન કરતા આવું શંભુજીને.
હું ગાડી કરું છું હાલ જ બોલાવું છું, આવી જશે.
આગળ રસ્તા પર આવી જાઉં હું.
હા રાવ
હાર બેવાન ફોન કરવા માટે તો તાન
ઓવા તમે વિવાને ફોન કરી દેજો.
કહેજો કે પાંચ જણ આવી ખાવાનું બનાવી મેલજો.
આપણે બેવાન ફોન કરવા માટે અલગ જવું ખબર નહીં પડતી તાન.
હા હા જો પણ ભાઈ તમે મેર પડી ગયો, ચિંતા કરતા નહીં હવે.
હો
હું તો ચિંતા નહીં કરતો. આ બગાડાનો તાણી કર.
પણ ઓના તમે દબાઈને કહી દો કે હવે આ જે કર્યું ને બધું ભૂલી જાવ.
જો કાળિયા પેટથી કહું છું હો, સુધરી જજે તું આવી.
સુધરી જાવ કાકા હવે.
જો આબુ હોય તો લઈ જઈએ છીએ ખરા, પણ શંભુજી જે બોલશે ને એ હોભળવું પડશે.
કશો વાંધો નહીં કાકા, વાપરી લ્યો.
અને જો હાલધોન કોઈ આડવડું કર્યું ને તો એ તો નહીં બોલી, પણ હું તારો હા કાઢી નાખ્યો રાખજે.
હા હા બરાબર છે કોલ ભાઈ.
સુધરી ગયો કાકા, સુધરી ગયો. તમે નહીં કીધું સુધરી જાવ,
જો હાલધોન તો કુવા મૂંધો લબડાઈ તને માર્યો હું.
પણ એક શરત ઉપર સુધરું. તમે કીધેલી હે ને બૈરું લઈ આલો તો જ.
તે આવું કરવા જઈએ છીએ તાણ.
હેડો તાણ.
હેલો
બે દાડા થયા ભગતજી નો ફોન આવ્યો તો કોઈ શુક્રવાર તારે આવું છું શંભુજી. આબ્બા દે ના વખત તો એ ભગતરાને ઢોલ તોડી નાખવી છે. વેલજી, ઓ વેલજી, આમ હેડ કે
હા ભાઈ,
હેડ ને તું. હું કઉ છું બેસ તું, બેસ ને.
હા એટલે બે હા બોલાય પછી.
બે ભાઈ હોય તો બેહી જ કે.
બોલો ક્યાં હતા ભાઈ મોટા?
પણ ફોન આવ્યો તો ભગતજી નો કાલે,
હો ક્યાં હતા?
એમ ક્યાં હતા
છૂટું?
તો છૂટાની વાત કરી છે. પાયણ વેવાઈ એમ ક્યાં હતા કોઈ તેડવા આવીએ છીએ.
હા લગાડે મેં ના આવે. અને આ હગું કર્યું ને એટલે જ મારે ના જ હતી.
પેલો આપણા ગામનો પેલો જામ ભગતડો કા જબરજસ્ત છે, જાહો જલાલી છે.
એ
વેવાઈના ઘેર વિવાઈના ઘેર કશું
ફૂંકે ખાવાય નહીં. અને આ કુવા કુવામાં ઉતારીને પેલે વળત વાઢી લીધા ને, પણ એ આબાનો અંગાત
આવશે જ કે જામ તો મોરવાઈ થયો છે ને.
બસ એના આબા દો પછી તો એની વાત છે. કોઈ કોઈ નહીં, પેલો દારૂડિયો ભટકાયો છે.
પણ આપણને ચોખણ ખબર હતી કે આપણા ગામના જમાઈ આવામાં આપણો કુવામાં ઉતારીને વરત કાપશી.
હું કીધું તું કે ભગતરાવ ને લગાડે એનો વિશ્વાસ ના રખાય. ઓવર
એ તો ભાઈ વેલજી બરોબર છે, પણ આજ આવશે ને એટલે તેલ ને તોદરા બધું જુદું કરી નાખવું છે.
છૂટો લઈ લે મુત કહું. અને એક ખારો એક જોઈને જ રાખ્યો છોકરો.
ઓમો નોમો તો પોચમી બુનને દિવાળી આવી, શું કરવાનું? મારા ગામમાં નીકળવું હોય ને તો નેચું ગાલીને ફરું છું.
એ તમે હાથે કઈ ધતંગ જ કર્યો છે આ બધો.
ઓમો તો ટેંગ આવ્યું પાછું.
કારણ આ મૂળ હતો એ દાડા ઘેર અને ડાયરેક્ટ ચોલો કરી દીધો. એ ચોક કરવાનો આવતો હતો.
પણ આયરન પેલી સોળી.
બાઈક આવી નહીં. એ જ છે, એ ભગતરો ઠોગલો છે.
હા એ હું વેલજી તમે બુડો ગાડી છે ગાડી.
ઓવર
આ આ ઉતર્યો જો પેલો ઊંટ જેવો દેખાય છે.
હા હાલો જઈ.
તું બેસ, એ તો રોમ રોમ કરું છું હું, પેલો બેસ ને તું.
અરે ભૂઈ બિહાર જો ભાઈ.
હું વેવાઈ
હો મહેમાન આવો, મહેમાન આવો, બેહો તમે.
વેવાઈ રમ રમ તો કરો.
મહેમાન બેહો ને તમે
આવો એ રોમ રોમ.
હેડવા કરો.
એ બેસા લે હરખો.
હું તને પહેલો જ કીધું આ બોલી ને તો કશું બોલતો ના, આ મોઢું અધર ના કરતો તું.
પણ કાકા ચો બોલ્યો છું? કોઈ બોલ્યો છું?
બે જાવ
રૂમમાં બેહું.
બારો
બાબુ, કોઈ બોલો ને હાલ દેજે.
આ કોનમાં ગાલ દઉં બે જણા ચાલશે.
હો મહેમાનો
ઓવા નકર
આવો આમ ઠેડા, ઓમ ઠેડા આવો ને.
હા
જો તમે જમાઈશો ગોમના.
બે હડે કે કરી
એટલે જોનમાં માણસો ઓછા પડતા હતા તે પાછું હાલનું કરીને લાયા છો.
કેમ
એટલે જોનમાં ઓછા આયા હતા.
આમાં ઘરે છે ભાઈ પેલા એમ બાપુ હી, પેલા એમ કાકો, એમ ભા.
બસ બસ, હું બધો જ ઓળખું છું. પોચ વાર થયો આ ના કરે, હગું કર્યું છે, છોરી નાખી છે, નહીં ખબર હોય.
ના ના તમે જો ઓળખી જ જો કે તમારે તો વ્યવહાર થયો પાછા એટલે
એટલે એવું કરવા આવ્યા છો તમે?
તેરવા આવ્યા છે. દિવાળી નહીં આવી એમાં.
ઓહો હો, પોચ દિવાળીઓ થઈ ઓમો નોમો તો પોચ દિવાળીઓ થઈ. આ કરાય છે ને તારા જેવું?
હા તો કમ્પ્લીટ જ કરાવી છે. જો જો ખાય છોકરો આમ આગળ જે વેલજીજી જો ખાઈ બેઠો છે મુરતીઓ
એ લાલ જસી પહેરીને આવ્યો છે ને, એ કેવો દેખાય છે ખબર છે?
જો દેખાતો એવો રહેવા દે કમ.
વાઘડી જેવો છે, વાઘડી જેવો.
અરે વાઘરી થી ભૂંડો દેખાય છે. એનો લક્ષણ ચોખ્ખું, એનો લક્ષણ.
શંભુજી વેલજીજી ગમે તેવો છે ને તો તમારે જમાઈ સહી રહ્યો.
હા એ હતો પેલા, આવા નહીં એ રહ્યો. યા ચાર વર્ષથી કાઢ નાખ.
હું કહું છું તેરવા આવ્યા છે ને ત્યાં શાંતિથી મોકલી દો ઘેર ઈવાના.
તમે રવા દો, બેહો ને કમળા પાછો પડવા મળશે.
આમાં મોકલવાનું કરો કે આમાં જે હતું એ થઈ ગયું એ થઈ ગયું આમાં તાન મોકલવાનું કરો તો.
બેહો તમે. શું થઈ ગયું એટલે?
ઓવા નાકા વેલજી છે, ભલ ભલા ને વેતરી નાખશે.
એમ કે પણ દારૂ બંધ કરી નાખ્યો છે એટલે વાત પૂરી.
એટલે હા કાકા શાંતિ શાંતિ કહેવું પડે, લોકો નહીં ભલે ધોકા લઈને બે જણા મંડી પછી તો શંભુજી બધા આવજો.
વાત કર, વાત કરજે.
છોકરો કમ્પે સુધરી જશે ને ના જ મોકલવાનું કરવા દો. આમાં
એટલે પછી બેહવાનું કરો ને બેહવાનું.
બે હે તો છીએ કે રોટલા ખાવાના
મોય કરાઈ નાખ્યો છે મોટો હગો, તે જોક કરી રહ્યો છે.
પણ છૂટું જ લેવું છે આપણે ભાઈ.
ઊંટ જેવું હેડા છે એ આવે છે ને, મને એવી રીત ચડે છે ને. પણ આ તો લગીર ગોમનો બેસ બેસ તું કરવા રહું.
હાલવા કરો.
તો આમાં તો હું બે જવાનું કરી જોજો.
માર તો ભગતજી બોલ્યા જેવું સજ નહીં,
એટલે તું બળ રાખો. આ બે તો મને ગોતાય ગોતાય કરી છે.
એક શબ્દ પણ હું નહીં બોલું.
તું કરો અંગાત આયા તા ખાલી ખોટા આબરૂ કાઢવા.
એટલે વેવાઈ, એટલે મોઢા મગતો નહીં ભરીને આયા કે?
ના ભાઈ એવું કશું નહીં, પણ આ છોકરાએ મારી આબરૂ કાઢી છે એટલે મારે બોલ્યા જેવું.
અરે આબરૂ તો તમે મારા ગામમાં કાઢી છે. મોય આઈ ગયા છો લઈને પેલો ના હોય પેલો કેવો કે ભૂલી ગયો બસ.
ઊંટ જેવો છે, ઊંટ જેવો.
ઊંટ જેવો ના કહેવાય, પેલો ઘેજ જેવો દેખાય છે. લાલ જસી પહેરીને આવ્યો છે ને ગામમાં, મારી આબરૂ કાઢી નાખી.
એ તમે વાળી નાખશો સહી ને. ઓવા આ ઊભા થશો ને ખોલભાઈ, ના કમળા હાલ લોબા કરી નાખ્યો.
ભગત આ તો જોકા હાલતો તો મને હાલતા નહીં, આમ તો ખોળોજી ખોળોજી કરતા હતા અને હાલતો તો કોઈ મને કોઈ દાળ ગળાવી લાગતી નહીં, ફોટો ઉડી એવો લાગે છે.
ભાઈ શાંતિ રાખો, બોલ્યા જે કોઈ ને હોભળવાનું કરો.
એટલે મોકલવાની છે કે નહીં મોકલવાની એમ કેજો.
હા એ એ દાઢા રંગા હેડવાન કર ને કમળા પછી આલી દ્યો પછી.
તાણ આયા તને હોભરીએ છીએ. શું સાહેબ
હું હું કીધું પેટથી બોલજે જામ.
એટલે મોકલવાની એક નહીં મોકલવાની?
મોકલવાની મોકલવાની.
ખોલાજી
અરે ભાઈ
આયો છે હોય સમજે.
અરે ભગતજી પેલા ભાઈ સમજાવો કે તમે યાર,
અરે હું સમજાવવાનું
શંભુજી હા કાકા શાંતિ રાખો.
તું મેલી દે ને મને પાછો કેવો ગરમી કરે છે પાછો.
હું તને કીધું તું એક શબ્દ તું બોલતો ના હો, અને વયન તારો નામ જેવું કરી નામ.
એટલે હું કહું છું ને રાખો.
એ બેસો કો ભાઈ.
એકે થાપે લોબો હોટ કરી નાખ્યો હવે.
અરે યાર તું એ બોલે ને કે શાંતિ બેહી રે.
તમે કોઈ બોલતા નહીં એટલે બોલું બોલો છો.
બાબુ મજો ઊભું થઈ જજે. વાયકન હું મારી આબરૂ કાઢો લઈને આવ્યો મને લે કાન.
તમે કોઈ બોલતા નહીં એટલે બોલ્યો.
સોનું સોનું મને બે હેજે ને કે બે બસ પડી જઈ તારા બેજા.
ભગત, ઓ ભગત, વેવાઈ ના સમજાવ તમે કહો, હાથ ના ઉપા, હાથ ના
રેવન તો સમજાવશો હા ખો પણ આ કરી રહ્યો તો
એ એ એટલે ઓય નાટક કરવા આયા છો લ્યા?
નહીં નાટક કરવા હું કહું ખબર હે? તૈયાર કામ કરજે જે છોડીને તમારી ઓહો લઈ જવાની હે.
હા, હવે હેડવાન કરો ને હમણાં તમારી તૈયારીઓ કરવી પડશે હમણાં પછી.
હમણાં હાલ લોબો હોટ કરી નાખ્યો તને ભગતરા.
આ વને બોલતા આવડે છે, સંસ્કારમાં બોલતા આવડે છે.
એ હોય યાર, હું માગું છું માફી, તમે શાંતિ શાંતિ વાત કરો કે આ અમારું આ અમારું બધાનું મૌન રાખો.
હું માગો છું?
આ બાબુજી, આ ભગતસિંહ, અમારું મૌન રાખો તમે.
અરે હનુ રેદાનું મન રાખવાનું હોય આમાં, આ તો કાલાજની વાત છે.
એ વાત તમારી સાચી, વક બધો ઓરો જ છે.
વેલજી કાકા મારા હોમું જુઓ.
તું ચોટક, તું ચોટક,
એટલે યાર તું બેસ કે.
મેલ મેલ લાવો તો બે બૈરા મેલકે આયો છે ને હંગાત જમ પાછો.
નકમણા હાલ વાળી કરી નાખ્યો હમણાં. તાણ કાઢી નાખ્યો તને તો.
ઊભા થઈ જશો ભાઈ, એક કામ છે તમારું.
અલ્યા વેલો શું કચો કર્યો વેલો?
શાંતિ રાખજો, હું કહું ખબર ના ને લાગતું નહીં આ પાણી મગ ચડે એવા હેડવાન કરીએ ના હોય તો
અરે હું તમે તો જમશો કે
એ વેવાય હું કઉ છું, હું બેસ્યો
હવે આ મન રાખો અને મોકલવાનું કરો હવે.
આ સુધી પાંચ વાર મોન જ રાખ્યું છે. બેવાન કરજો તમે.
લ્યો
હું કઉ છું વેવાય, ના હોય તો આપણા આયડા પોણી નહીં કહેતા ભગતજી કે મગ ચડી ના હોય તો છૂટા છેડા કરો.
બોલો. ના ના વેવાઈ, આવું વાત કરી નહીં, છૂટું લેવાનું આપડે.
અરે તે જમને સમજાવો કે
એ તો હવે સમજાયો છે ને બંધ કરી દીધો છે હવે.
કુને બંધ કરી દીધો પાછો?
આ લાલ્યા અમાર
પાછળ જો પાછળ
હું ઘૂસપૂસ કરી ભાઈ રે.
એ વેલજીભાઈ એમ કોઈ છે, કોઈ ના હોય તો માફ કરો, મેકલવાન કરો.
હા આઈ જકી જૈન માફી માંગી ભાઈ.
હા કા શાંતિ દોતી મેં લે તું લાકડી બરોબર છે, દોતી મેં લેજો તું.
તાણ છોટા છેડા કરવાના શીખીએ.
વેવાઈ ખતરનાક મારો ભાઈ છે, તમે બેહવાન કરો નક્કી પછી ધોતી નહીં બગાડી નાખશો. બેસજો,
પણ વેવાઈ
આ વેલજી તો ખતરનાક છે હો,
આમ તો દોતી પાડી એવા લાગતા ને, જો કે બે હાથમાં બે કરીને આવ્યા.
બે બેહવાન કરો ને પેલો હોફળના વેલજી નકા તમારા હમણાં બુક્કા કરી નાખશે.
સગનલાલ આ વેવાઈ તો આ વેલજી તો ખતરનાક છે.
ખતરનાક માણસ છે હો.
મારો ઓછો દોતી લઈને આવ્યો તો.
ફોન રાખજો કોણ ભાઈ.
અને આ હું બે રહ્યા છે ગોમના તમારી આમ ઉભા થઈને આમ ખળાઈ દો કે
અલ્યા તમે તો મોરવાઈ છો ભગત.
ખોલ ભાઈ, આ તમે મને અંગાત લઈને આ છે આ કારિયાન નહીં એનું મોઢું જો કેવું છે, એના લીધે બધું થવા માંડ્યું.
ચો જઈ માર વહુ ચો જઈ કેજો.
એક ભોગવાળી ના જોઈ બે કે સોનું મોનું
તું યાર ખોટો અંગત આવે યાર અમારા યાર.
ના પડતો તો ના ના અંગાત લઈએ ના હેડિકન હેડિકન ઓય એને હુડિયું ચરાવવાનું તો લઈને આવ્યો તે.
ભગત ભગત સોળીની જિંદગી બગાડી નાખી તું. એ ઓમો નોમો જોક બાવળિયાના ઠંઠા જેવો દેખાય છે ને. વેવાઈને કે લુગડો બદલાવા રાખો આવે છે ને એટલા વખત આ લાલ જરસામ શિખર હું છે ને પહેરીને આ હેડો આવ્યો
એ તે બાપા કીધેલું જ છે. હા હાઈ જો ને લાખ જર્સી ને કાળું પેન્ટ પહેરીને જવાનું છે.
તો શિખબર વેવાઈ શકે શિખબર હું છે જ ખબર પડતી નહીં.
એટલે શું કરવાનું છે ભાઈ તમારે?
અરે છૂટા છેડા લેવાના છે બે વખત કહેવાનું.
છૂટા ના કરવાનું હોય, હા ખો કે ધપો કર બધું થ.
એ જપ આવી તું હવે નહીં, આ આને છૂટું જ લેવું છે. હવે
પણ કાકા મન તો એને જ ગમે છે, એને જ લઈ જવાની છે,
શું બોલ્યો પાછો?
એને જ લઈ જવાની છે.
બેસ કે બેસ કે આઈ ગયો સમય વેવાઈ કાલ નહીં પમદાળ આવીને છૂટા છેડા લઈ દો, નકર પાછું આમાં ભારે થઈ જા.
છૂટું જ લેવું છે ને તમારે તો લાવો પાંચ લાખ.
છૂટું જ લેવું છે કે
આ ખર્ચો કરે છે બધા હાલ દ્યો.
ભાઈ, એ ભાઈ આગળ આ બાજુ આવો, ખર્ચો આલ દો બધો વ્યવહાર.
જો ખર્ચો હાલે.
એટલે શું છે એટલા આમ છૂટું લેવાનો ખર્ચો હાલવો પડે અને તમારા દાગીના પાછા
એટલે હું સર
હે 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 તારે લડવાનું નહીં.
લેજો.
તું ભાઈ છૂટું હાલવાનું કર ને, નકર પછી હમણાં જોડો લેવા નહીં રહ્યો હમણાં પછી.
સોના મને બી હા કાકા છૂટા વાત કરાવ વગર.
હા કહો એ તું શું છે એટલે બે ભાઈ
અરે છૂટું હાલી દે પછી.
તે છૂટું હાલવાનું કોણ ના પાડે છે? પૈસા લાવવાનું છૂટું હાલ દઈએ અમે હાલ જ.
શું શું સર શું શું પાંચ લાખ નું
તમે એટલે ખર્ચો એમને એમ થયો અહીંયા ઉપરથી પડ્યા હતા
ઉપાડી જોકા
છોકરો પરણાયો તો ખર્ચો થાય.
એટલે ના છૂટું લેવાનું મોકલો પછી
હે મોકલવાની તો વાત જ નહીં કરવાની. હેડવાન કરો, હેડવાન કરો.
તો પૈસા હાલો.
હના પૈસા
કશું જ નહીં મારા. હમણાં હાલ નેકળો ને
આ બધા
એટલે કાકા લઈ તો એને જ જવાની, નક મરી ગયો હાલત દવા પીન.
પ્રોપર થઈ જાવ.
તે જાક પડક કુવા બુવા પડક બહાર આવે.
બધાનો નામ લખીને મરી ગયો બધાનો, તમે જુઓ તાર.
મારો સર હમણાં હાલ વાળી કરી નાખું કે નહીં?
આ જોક જમ કરી રહ્યો છે.
જો કે પેલો નાઠું પકડ જહાના કે ચોક.
મારા છોકરાને કોઈ થયું ને તો બધો હળિયા ઘંટા કરી નાખ્યો.
હેડ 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 તારાથી જેવી.
એટલે પકડા જય, પકડા જલ્દી.
દોડો દોડો.
એ બોલે.
હે જે ના કાલ દી અમે
હોક જો મુઓ પરીને મરી જાય તો પાર આવે, શિવપુર જ ના જાય.
જાવ છે ડોબુ.